Banaskantha જિલ્લામાં ગત મોડી રાતથી સાર્વત્રિક મેઘમહેર. ડીસા ધાનેરા વિસ્તારમાં ભારે વરસાદના પગલે લોકોની મુશ્કેલીમાં વધારો. ડીસા તાલુકામાં 4 ઇંચ વરસાદથી ગ્રામીણ વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા. કંસારીથી શેરપુરા ગામને જોડતો મુખ્ય માર્ગ થયો બંધ. 4 ઇંચ વરસાદના પગલે રસ્તા ઉપર નદીની જેમ પાણી વહેતા થયા. રસ્તા ઉપર વધુ પડતું પાણી વહેતું થતાં વાહન વ્યવહાર થયો બંધ. આજુબાજુના ખેતરોમાંથી નદીની જેમ રસ્તા ઉપરથી પાણી વહેતા થયા. દર વર્ષે ચોમાસામાં ભારે વરસાદના પગલે કંસારીથી શેરપુરા જતો રસ્તો વરસાદી પાણીના કારણે બંધ થઈ જાય છે. રસ્તો ઊંચો કરવા બાબતે સ્થાનિકોની માંગ. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે.
સોગાજી.
શું છે સમસ્યા પાણીની?
અહીંયા બહુ પાણી હેડે છે અને કોઈ વાહન હેડી નથી શકતા, સ્કૂલ યા કોઈ હેડી નથી શકતા. કંસારીથી શેરપુરા જવાનો રસ્તો છે એ બધો ફૂલ ભરાઈને હેડે છે પાણી, બહુ પાણી હેડે છે. એટલે અહીંયા અવર જવર જવાવાળા વસ્તીઓને બહુ તકલીફો પડે છે.
દૂધ આપવા જવા માટે પડે છે.
એટલે અહીંયા દૂધ બીજું ભરાવા બદલે બહુ તકલીફ પડે છે. છોકરાને સ્કૂલ જવાનું એ બહુ તકલીફ પડે છે.
અત્યારે કેટલું પાણી?
અત્યારમાં બહુ પાણી હેડે છે, કેડા કેડા હમણાં પાણી હેડે છે, રોડ ઉપર હેડે છે.
ખૂબ જ તકલીફ પડે છે.
ખૂબ તકલીફ પડે છે. અવારનવાર જવાવાળાને વધારે તકલીફ પડે છે.
સાધનોનું નુકસાન થાય છે.
સાધનોનું નુકસાન થાય છે. અમુક અમુક વખતે સાધનો પડી જાય છે. બહુ બહુ પાણી હેડે છે. હા.